જય શ્રી કૃષ્ણ મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે SANATAN VICHAR channel પર. આજે જાણીએ ખૂબ જ શક્તિશાળી અને પાવન દિવસ ઉત્પત્તિ એકાદશીની વ્રત કથા. કારતક મહિનાના વદ પક્ષમાં આવતી એકાદશી એટલે ઉત્પત્તિ એકાદશી. આ દિવસ ભગવાન શ્રી હરિ વિષ્ણુને સમર્પિત છે. એકાદશીની તિથિ અતિ કાર્યરત છે. ભગવાન વિષ્ણુએ વરદાન આપ્યું હતું કે કળિયુગમાં જે વ્યક્તિ એકાદશીનું વ્રત કરશે તેનું જીવન વૈભવયુક્ત હશે, તેના જીવનમાં અશાંતિ અને કલેહનો નાશ થશે. મહિનામાં બે એકાદશી આવે છે, સુદ પક્ષમાં અને વદ પક્ષમાં. બાર મહિનામાં કુલ ચોવીસ એકાદશી આવે છે. કારતક મહિનાની વદ પક્ષમાં આવતી એકાદશીનું મહત્વ ઘણું વધારે છે, કારણ કે આ તિથિએ દેવી એકાદશીનું પ્રાગટ્ય દિવસ છે. એટલે કે આ દિવસે એકાદશી માતાનો જન્મ થયો હતો, તેથી આ એકાદશીનું મહત્વ ઘણું છે. શાસ્ત્રોમાં કહેવામાં આવે છે, આ તિથિએ ભગવાન વિષ્ણુની યોગમાયા દેવીનો જન્મ થયો હતો અને આ જ દિવસે મૂર નામના દાનવનું ભયંકર અસુરનો નાશ થયો હતો. તો મિત્રો, હવે આપણે વ્રત કથા શરૂ કરીએ. સતયુગના સમયમાં એક અત્યંત શક્તિશાળી અસુર હતો, મૂર દાનવ. તે પાતાળથી લઈ પૃથ્વી સુધી બધા લોકોને ભારે આક્રમણ કરતો રહેતો. ધર્મ, યજ્ઞ, જપ, તપ તમામ નષ્ટ કરવા એ ઉત્સુક રહેતો હતો. દેવતાઓએ તેને શક્તિથી ખૂબ ડરાઈ ગયેલા હતા. તેની ત્રાસથી સ્વર્ગલોકમાં હાહાકાર મચ્યો. દેવતાઓએ આવી પરિસ્થિતિમાં ભગવાન શ્રી હરિ વિષ્ણુ પાસે રક્ષા માટે પ્રાર્થના કરી. પ્રભુ, મૂર દાનવ અત્યંત ક્રૂર છે, તેને તમે જ સંહાર કરી શકો. ભગવાન વિષ્ણુએ દેવતાઓને આશ્વાસન આપ્યું અને શંખ, ચક્ર, ગદા ને પદ્મ ધારણ કરીને મૂર દાનવ સામે યુદ્ધ શરૂ કર્યું. આ યુદ્ધ હજારો વર્ષો સુધી ચાલ્યું. મૂર દાનવના પ્રચંડ બળ સામે દેવતાઓ હારી ગયા, પરંતુ ભગવાન વિષ્ણુ ત્યારે અકળંગ રહ્યા. જ્યારે યુદ્ધ લાંબુ ચાલતા ભગવાન થોડા ક્ષણ આરામ કરવા હિમાલયના બદ્રિકાશ્રમમાં ગુફામાં ગયા. તેઓ ત્યાં જ સૂઈ ગયા. મૂર દાનવે વિચાર્યું કે ભગવાન સૂઈ રહ્યા છે, હવે એને નિર્દય રીતે મારી નાખું. તે ગુફામાં તલવાર લઈને ઘૂસ્યો. મૂર દાનવ જેમ ગુફામાં પ્રવેશ્યો તેમ જ એક તેજસ્વી દિવ્ય કન્યા પ્રગટ થઈ. તેનું ઓજસ્ય એટલું પ્રભાવી હતું કે મૂર દાનવ પણ પહેલી વાર ડરી ગયો. મૂર દાનવે પૂછ્યું, તમે કોણ છો? મારી સામે કેમ ઊભા છો? દેવી બોલ્યા, હું વિષ્ણુની યોગમાયા છું. ધર્મની રક્ષા માટે જન્મેલી શક્તિ છું. પછી તો બંને વચ્ચે યુદ્ધ થયું. અંતમાં દેવીએ મૂર દાનવને વધ કર્યો. ભગવાન વિષ્ણુ જ્યારે જાગ્યા ત્યારે તેમણે આખી ઘટના જાણી. તેમણે તે સ્ત્રીને કહ્યું, હે દેવી, તમે મારી તરફથી ધર્મની રક્ષા કરી છે. તમે કોણ છો? દેવીએ હસીને જવાબ આપ્યો, પ્રભુ, હું તમારી યોગમાયા છું, સૃષ્ટિની પાલનહાર શક્તિ છું. વિષ્ણુ ભગવાને તે દેવીને આશીર્વાદ આપ્યા અને તમે આજે અસુરનો નાશ કર્યો છે, તેથી આજે જે દિવસ છે તે તિથિ છે એકાદશીની તિથિ. આ તિથિનું નામ ઉત્પત્તિ એકાદશી રહેશે. જે કોઈ મનુષ્ય આ વ્રત રાખશે તે બધા પાપોથી મુક્ત થશે. તે લોકો મારા નજીક આવશે અને ધન, સુખ અને ભક્તિ પ્રાપ્ત કરશે. તે દિવસથી આ એકાદશીનું વ્રત લોક કલ્યાણ માટે માનવામાં આવ્યું છે. મિત્રો, ઉત્પત્તિ એકાદશીનું વ્રત કેમ રાખવું જોઈએ? તો કે આ દિવસ તમામ એકાદશી માતાનો જન્મ થયો છે, તેથી આ એકાદશી રાખવાથી અન્ય બધી એકાદશીના ફળ સમાન ફળ પ્રાપ્ત થાય છે. આ એકાદશી ખાસ કરીને નવા કાર્યની શરૂઆત કરવાની, નકારાત્મક શક્તિઓ દૂર કરવા, ભક્તિ વધારો માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ બોક્સમાં લખો જય શ્રી હરિ વિષ્ણુ.